Hello guys.
ભત્રીજો છે જે પતંગની તૈયારીમાં એનો કલર બદલાઈ ગયો.
હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજે અમે બધા ખૂબ ખુશ છીએ. મારી સાથે ગાડીમાં મારા સાસુ અને મારા નણંદ પણ છે. અમે બધા જઈ રહ્યા છીએ અમારા કાકાજીના ઘરે. રસ્તો ઘણો સુંદર છે અને ફેમિલી સાથે હોય ત્યારે સફર ક્યાંય કપાઈ જાય છે એની ખબર જ નથી પડતી. મારા સાસુ અને મારા નણંદ ખૂબ ઉત્સાહમાં છે. અમે રસ્તામાં ઘણી બધી વાતો કરી અને મસ્તી કરી. તો અમે આવી પહોંચ્યા અમારા કાકાજીના ઘરે. જો, આ છે એમનું સુંદર ઘર. ઘર જોતાં જ કેટલું શાંત અને આરામદાયક લાગે છે ને. કાકાજીના ઘરે આવવું અમને હંમેશા ગમે છે, કારણ કે અહીં બધાનો પ્રેમ અને આવકાર બહુ સારો મળે છે. અમે અંદર ગયા અને કાકીજીને મળ્યા. ઘરનું આંગણું અને અંદરથી સજાવટ ખૂબ સરસ છે.
હેલો ગાઈસ.
અહીં અમે સાથે બેસીને ચા નાસ્તો કર્યો. એની અમે જૂની યાદો તાજી કરી.
મસ્ત આવડે છે મિત્ર. અરે યાર, જોઈ તને પકડ તો મને નહીં આવડતું એવું.
બારી મસૂન.
એ રીતે વ્લોગ કરતા નહીં આવડતું.
વાદળી કલર નહીં.
આ મારો ભત્રીજો છે જે પતંગની તૈયારીમાં એનો કલર બદલાઈ ગયો છે.
તો મિત્રો, મારા સાસુજી અને કાકીજી બંને વાતોમાં મશગુલ છે. અમે પણ આ વાત પળોને એન્જોય કરી રહ્યા છીએ. તો મિત્રો, આ હતો અમારો નાનકડો ફેમિલી vlog. કાકાજીના ઘરે આવીને અમને ખૂબ જ આનંદ થયો. જો તમને અમારો પારિવારિક વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. તમને તમારી ફેમિલી સાથે ક્યાં જવું ગમે છે? ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા કોઈ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.